Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું વધેલી રોટલીમાંથી બનતું છાશવાળું શાક. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. બપોરના સમયે, સાંજના સમયે તમે ખાઈ શકો તેવું એકદમ ખાટું મીઠું આ શાક છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બે બે નંગ જેટલી રોટલી લીધી છે. મેં એકદમ ઠંડી એવી અને બપોરની રોટલી લીધી છે. તો આ વધેલી રોટલીનું આપણે શાક બનાવીશું અને તેના માટે મેં અહીંયા એક વાટકો જેટલી છાશ લીધી છે. છાશ બહુ ખાટી પણ નહીં અને બહુ મોળી પણ નહીં તેવી લીધી છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો હવે આ રોટલીના છે તેના હું ઝીણા ઝીણા પીસ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા રોટલીના આ રીતના પીસ કરી લીધા છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. કાંદો એડ કરીશું એક નંગ જેટલો, તેને મેં કટિંગ કરી લીધો છે. તો હવે તેને મિક્સ કરી લઈશું અને આપણો કાંદો છે થોડોક સંતળાઈ જાય અને સ્મેલ આવવા લાગે ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે આપણે રોટલીના પીસ જે કરેલા છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું આ રીતના. હવે તેને 1 મિનિટ સુધી સાંતળવા દેવાના છે.
તો અહીંયા મેં લસણવાળી ચટણી લીધી છે 2 ટેબલ સ્પૂન જેટલી, તે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. જો તમને ગળ્યું ભાવતું હોય તો એડ કરવાની, નહીં તો નહીં કરવાની. બધું મિક્સ કરી લઈશું આ રીતના. તો જે છાશ લીધેલી છે તે એડ કરી દઈશું. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. જો તમને વધારે આમ ઘટ જેવું ભાવે તો વધારે ચડવા દેવાનું અને થોડુંક તમને રસાવાળું ભાવે તો વધારે પાણી એડ કરવાનું. તો હવે તેને આપણે રહેવા દઈશું 5 મિનિટ જેટલું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે સરસ મજાનું ચડી રહ્યું છે, ઉકળવા પણ લાગ્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક છે તે એકદમ સરસ બની ગયું છે. તો તેમાં લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું અને ગેસ ઓફ કરી અને એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વધેલી રોટલીનું એકદમ સરસ છાશવાળું શાક ખાટું મીઠું બનીને રેડી થઈ ગયું છે. તો આ શાક તમે ઘરે બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખાટું મીઠું લાગશે. બપોરના સમયે કે તમે સાંજના સમયે પણ ખાઈ શકો તેવું એકદમ સરસ આ ખાટું મીઠું શાક છે. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.